આજે અને કાલે ન્યૂઝમાં રહેલ અગત્યની બાબત કે જે શિક્ષણમાં ધોરણ 5 અને 8માં હવેથી નપાસ કરી શકાશે. તો આ નિર્ણય RTE ACT 2009ની અંદર સુધારો આપણે 2019માં કર્યો એ વખતે લેવાયો હતો. કલમ 16માં એવી જોગવાઈ હતી, નો ડિટેન્શન પોલિસી, વિદ્યાર્થીને એકને એક વર્ગમાં રોકી રાખવો નહીં. પરંતુ આની અંદર સુધારો સમય સંજોગો અને આ જે કલમ છે એ કલમના દુરુપયોગને કારણે કરવો પડ્યો હતો. અપવ્યય અને સ્થગિતતા રોકવા માટે વિદ્યાર્થીઓને વર્ગ બઢતી ફરજિયાત અપાતી કે બાળક 1થી 8 સુધી તો ભણે જ, પણ ઘણી જગ્યાએ એનો દુરુપયોગ થયો એટલે 2019ના સુધારા અનુસાર ધોરણ 5 અને ધોરણ 8માં હવેથી નપાસ કરી શકાશે. વિદ્યાર્થીને નપાસ થાય એટલે એને ફરી પાછી રિપીટર તરીકે 2 મહિના પછી પરીક્ષા લેવાની, જો પાસ થાય છે તો વર્ગ બઢતી આપવાની છે અથવા તો એને પાંચમા અથવા આઠમા ધોરણમાં રોકી રાખવાનો છે. આપણે ત્યાં ગુજરાત સરકારે 2023થી આ નિર્ણય લાગુ પાડી દીધો છે. આરટીઈ રૂલ્સની અંદર નિયમ 24 અન્વયે હવે આપણે જે મૂલ્યાંકન કરીએ એમાં 5 અને 8મા ધોરણના વિદ્યાર્થીને નપાસ કરી શકીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.